મારો બેટો ગગજી રોજ રાતે ધાબે જાય છે ને ભૂતથી બીવડાવું બીવે છે કે નહીં? ગગજી, આયરો આયરો માર બેટો. એ ગગજી.
બોલે ને.
આ શું કરશે?
કાંઈ નહીં, નિરાશ નીંદર નહોતી તો હું ઉપર બી આવ્યો પછી.
રોજ રાતે તાર ધાબે શું કરવા આવવું છે?
હેઠ નીંદર ન આવે તો હું કરું મળી ગયો.
એટલે ગગજી, એક વાત કેવી હતી તને.
હું બોલે મળી?
ઓલા વોચમેન દાદા છે ને, એવું કહેતા હતા કે આ ભૂત થાય છે આપણે ધાબે.
હા. આપણે તમે ભૂત થાય?
હા.
શું વાત કરો? ક્યાં થાય?
એમ કે ન થાય, એનો ટાઈમ હોય ભૂતનો.
ક્યારે થાય?
2 વાગે.
વાગ્યા કેટલા મળી?
1:30 વાગ્યા હશે.
હા મળી, 1:30 વાગી ગયો. હાલો આપણે ભાગીએ મળી.
હું થયું ભાઈ?
કેમ ભાગ્યા?
હું તેરા નહીં કે એટલે ભાગી.
હાથ મૂક્યો તો ભાગ્યા તમે.
એ પણ એ ગોંડો મેં હાથ મૂકો તો મેં
મારી તો મને યાર મરો છો એમ ન કરાય કોઈ.
જો ગાંડા.
ભૂતની વાત કરી પછી પણ હા, જે સીડી છે બાપુ, હું આગળ મરી જતા. ચાલો એ.
મમ્મી.
શું છે?
મમ્મી, મને બીક લાગે.
શેની બીક લાગે છે?
મારી ગર્લફ્રેન્ડ હે ને, એ મારી વાહે પડી, લગ્ન કરી લે, લગ્ન કરી લે.
આપણે તેમાં બીવાનું શું હોય, કરી લેવાના હોય.
હવે લગ્ન પછી ઝઘડા થાય.
કાંઈ ઝઘડા ન થાય. તારે એને સમજાઈ દે પેલા તો તમારે બેન ઝઘડા જ ન થાય.
પણ એની બીક નથી લાગતી.
તો?
મને તારી બીક લાગે. તારો જીભડો એવો છે ને કે અમારી બેન દફા થાય.
તારો જીબડો એવો છે, તારો જીબડો એવો છે, હે? તો વયું જવાય, જીબડો નડતો હોય તો. હું નહીં, તારે વયું જવાય એને લઈ.
સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવો.
લેને લેને, ગગજી નવરો છે તો એને શાકભાજી ધોવાનું કહી દો, ન કરી હોય. ગગજી, એ ગગજી.
હા બોલો મારે.
લે દીકા, થોડાક શાકભાજી ધોઈ દે ને.
તમે ધોઈ નાખો ને પછી લેવાય મારે જવાનું અને પાછું ધોવાનું મારે.
ધોઈ દે ને.
તમારે શું કામ છે?
તારે વરસાદમાં ના જવું છે?
હા, જવું છે.
તો ધોઈ દે.
હા તો ધોઈને, હા તો પૈસા પાછું લઈને આવવાનું.
ત્યાં હું રોટલી કરી નાખું, તું પલ્લેલો છો, હારવાર તો ધોઈ નાખ ને.
હાલો ધોઈ નાખો. કે છે સાહેબ, આજ તો ઘણી ઘણીને ભીંડાને ધોવાનો છે, હાબુથી ધોઈ ધોઈને બકાલું દેવાનું છે. જો તમે આ વરસાદમાં નાહ્યા ને એટલે બધું ઠંડી બગડી ગયું હોય, એટલે ઘણી ઘણી ધોવું પડશે.
લે, શાક સડવા તો મૂકી દીધું છે, એટલે જોઈ આવું ગગજી શું કરે છે કયું નખ.
બધું બકાલું એવું ધોવું, એવું ધોવું બકાલું છે કે મારી એમ કહેવા કે વાહ, બકાલાનો કલર બીજો નવો આવી જવો જોઈએ. વાહ બકાલો વાહ, મસ્ત મસ્ત.
એ હું કહીશું?
આ મારી ભીંડા ધોઉં છું.
પણ હેનથી ધોતો ઈ તો જોતો.
હાબુથી ધોઉં મારી.
તો અંડાને હાબુથી નો ધોવાની, ખાવાનું છે ખાવાનું.
ખાવાનું છે, હાબુથી ધોવાનું હોય?
નો ધોવાનું હોય ઈ તો ખાવામાં હાબુ, કપડાને હાબુથી ધોવાની, એને નો ધોવાની. અકલ મઠો, અકલ મઠો.
આ મારી પર તમારે કેવું જોઈએ ને કે હાબુથી હું ધોતો એમ.
ઊભા થા.
હા, મારી આ તો બધું ધોવાય છે મારી હવે તો.
હવે શાકભાજી મારે શું કરવું?
બધું ધોઈ
હવે ગોંડો હળો ગોંડો, કાલ તને વરસાદમાં નાવા જ ન જવા દઉં, જોજે તું.
કેમ ન
જો મારું કામ બગાડ્યું ને તને કાલથી જવા જ ન દઉં.
માયલા આખા ઘરમાં હું એક જ દેખાવ છું બધું સીધું.
તો તું એક જ છો, બીજો નથી મારે.
આપણે કેમ ન ખાઈશો?
ચોરી ન ખાઈ દો. હું તને રોજ નાવા જવા દઉં છું કે ન જવા દેતી?
મારા બધાને બરફનું કીધું પણ એનો ખવડાવ્યો.
હવે જા દે, શાંતિ રાખ. ગગજી, ગગજી, તૈયાર થઈ જાય મારો દીકરો, મારો દીકરો તૈયાર થઈ જાય, મારો દીકરો
હા બોલો ને મમ્મી, શું છે? બોલો બોલો. પ્રેમથી હાથ ફેરવા કંઈક લાગે છે. બોલો શું છે?
તૈયાર થઈ જાય. તને છોકરીવાળા જોવા આવવાના છે, તને છોકરીવાળા જોવા આવવાના.
કેમ હું થયું? હે, ક્યાં જોવા જવાનું?
એટલે આપણે નથી જવાનું, ઈ આવવાના છે દીકરા.
ફોનમાં તો લાઈક નહીં, ના પાડી દો, ના પાડી દો ને, આપણે નથી કરવા લગન બગન. પછી મોરા મોરો ધડા ધડી થાય ને એ કઈ કરવું નથી થતું. આપણે રવા દો.
અલા કેમ નથી કરવા લગન તારે?
નથી કરવા મારે, પણ તો નથી કરવા લગન.
આ તાર થોપડો જોઈને કોઈ દેહે નહીં તને બીજી છોડી.
અરે ભલે નથી, આમાં મારા મોબાઈલમાં મેં લાખ ફોલોવર ને એવું કઈ હોય તો કોક દે ને, એને લઈને આપણે લાખ છે ને 2 લાખ નીકળે, ક્યાં જવું પછી? બરાબર એમ કે અમારે છોડીને તો 2.5 લાખ છે, 2 લાખ છે, તો આપણે આબરૂ જાય.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, એમ કહું છું તને.
એ કઈ ખોટી આબરૂ કાઢવાની જ નથી થતી. આપણે નથી કરવા ભાઈ, આવવા દો.
આ માણસ તાર થોપડો જોઈને પછી કોઈ દેહે નહીં, અકલ મઠા તને.
અરે પણ મને ન દે તો કઈ નહીં થાય, તે કરશું આપણે અત્યારે કઈ.
ન મળે તો કાંઈ નહીં, હું પછી તને કહું ગઢી ડોહીની તાર થોપડો જોયો છે.
દેવું હોય તો દે. અત્યારે ટ્રેનિંગમાં શું આવે છે ખબર? લાખ ફોલોવર જ આવે છે, જમાનો એનો છે. એ તો જુઓ તમે, તમને ક્યાં કાંઈ મારે સમજાવવા માંડી, તમે સમજો. બધું આમ નંબર જ રહ્યો કે હું એ નહીં કહું, નહીં કહું.
માને એમ કહેશો, મમ્મીને એમ કહેશો, તાર માને એમ કહેશો, આવું બોલે તને શરમ નથી આવતી? શરમ નથી આવતી? હું તારી
સુરમુસળ પટ્ટ માખી મારું, સુરમુસળ સુરમુસળ પટ્ટ માખી મારું.
નાનો છો તું, કઈ નાનો છો? એન જેવડો છો, એન જેવડો છે, એની ટોપી લઈ લેશે એને મારશો ગાંડા.
હું કામ માર્યું મને? મને હું કામ માર્યું?
એન જેવડો છો.
કાંઈ તને માર
જો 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 જો, અકલ મઠા, અકલ મઠા, તારી જેવડી નથી, તારી કરતા નાની છે. જો
મને આવી ટોપી લઈ દીધી કોઈ દી તમે?
તું નાનો હતો ને તો આની જેવી 10 ટોપી હતી તારી પાસે. અકલ મઠો હાળો.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. આવો આવો આંટી.
શું કરે તાર મમ્મી?
અંદર જ છે, હમણાં આવે બેબી.
એવું છે કે તારે કેદી લગ્ન કરવા છે? તું એક જ બાકી છો હવે.
મારે તો કરવા જ છે આંટી, પણ તમારી છોકરી આ નથી પાડતી.
મારી છોકરીએ લગ્ન કરવા છે? મારી છોકરી રે હે, આજ પછી મારા ઘર બધું ફરકતી ના નહીં, ટાટિયા ભાંગીને હાથમાં દઈ દઈશ. મમ્મી મમ્મીને હું તારા ખાનદાન બોલે ને તો એને હોતે જીતી નાખે. શરમ વગરના હાડા. એટલે હું પૂછું તો મારી છોકરીએ લગ્ન કરવાનું કહેવાનું.